જયેશ દલાલ, ખેડૂત આગેવાન.
જે બજેટ જાહેર થયું છે, ખેડૂતો માટે કેટલું લાભદાયક?
આજે જે બજેટ જાહેર થયું છે, ખાસ કરીને ખેડૂત, ગામડા અને ખેડૂતો માટેની ચિંતા આ સરકારે, ભારત સરકારે નરેન્દ્ર મોદીજીની આગેવાનીમાં કર્યું એવું લાગી રહ્યું છે. ખાસ કરીને જે બે હજાર છ સાતથી જે રીતે કિસાન ક્રેડિટ કાર્ડની જે મર્યાદા ત્રણ લાખ રૂપિયા હતી, આજે વધારીને ઓગણીસ વર્ષ પછી વધારીને પાંચ લાખ કરવામાં આવી છે. ખેડૂતોમાં ખુશ ખૂબ જ ખુશી છે અને ખાસ કરીને માછીમારો અને ડેરી ઉદ્યોગ માટે પણ જે રીતની જે લોનની ધિરાણની યોજના પાંચ લાખ સુધી મર્યાદિત કરી છે, એટલે ખૂબ જ સરાહનીય પગલું છે. અને ખાસ કરીને ખેતી, ગામડું માટે જે રીતે જાહેરાત થઈ છે, ખૂબ જ આવકારદાયક છે. અને ખાસ કરીને કપાસ જે મુખ્ય પાક છે ભારત દેશના ખેડૂતોનું, એના માટે પણ આવનારા પાંચ વર્ષમાં જેનું ઉત્પાદન વધે, ખેડૂતોને બે પૈસા વધારે મળે, એ માટે બજેટમાં જોગવાઈ થઈ છે. એટલે ચોક્કસ કહી શકાય, ખેતી, ખેડૂત અને ગામડાનું આ બજેટ છે, અમે આવકારીએ છીએ.